અમદાવાદ શહેરમાં દર વર્ષે આશરે બે હજાર બસોથી બે હજાર ત્રણસો જેટલા Road અકસ્માત થાય છે. Road પર થતા અકસ્માતમાં ઘણા અકસ્માત તો સગીર વયના લોકો દ્વારા થાય છે, જેમને તેમના વડીલો તરફથી સ્પીડ બાઇક કે તેના જેવા વાહનો ભેટમાં આપવામાં આવે છે. આ ભેટરૂપી વાહનોને સગીર વયના લોકો ઓવર સ્પીડે ચલાવી અકસ્માતને નોતરે છે, જેની વિરુદ્ધ પોલીસે અભિયાન ચલાવ્યું છે. જેના ભાગરૂપે અમદાવાદમાં અનેક સ્થળે Banner લગાડવામાં આવ્યા છે અને Banner માં એવો સ્પષ્ટ મેસેજ આપવામાં આવ્યો છે કે જન્મદિવસની ભેટ જીવનની છેલ્લી ભેટ. Banner માં પોતાના બાળકોને ઘાતક રમકડા ન આપવા માટે પણ વડીલોને અપીલ કરવામાં આવી છે.
અહમદાબાદ શહેરમાં વર્ષે આશરે બાવીસોથી ત્રેવીસો જેટલા અકસ્માતો બનતા હોય છે, જેમાં ઘણા બધા સરેરાશ કહીએ તો છેલ્લા ત્રણ વર્ષમાં આશરે બસો પચીસ બસો ત્રીસ લોકો દર વર્ષે મૃત્યુ પામે છે. આ એક ગંભીર સમસ્યા છે. કલ્પના કરો કે એટલા બધા લોકો મર્ડરના, ખૂનના કેસોમાં પણ જાન ગુમાવતા નથી જેટલા અકસ્માતોમાં ગુમાવે છે. આના લીધે Police દ્વારા નક્કી કરવામાં આવ્યું છે કે લોક જાગૃતિના એક અભિયાન શરૂ કરવાની જરૂર છે કે સગીર વયના છોકરાઓને મોટરસાઇકલ, સ્કૂટર કે કાર આ પ્રકારનો વાહનો વડીલો ના આપે.
શહેરમાં વધતા વાહનોની સંખ્યાની સાથે સાથે અકસ્માતની સંખ્યામાં પણ વધારો થતો રહે છે. છેલ્લા ત્રણ વર્ષની વાત કરીએ તો અમદાવાદમાં Road અકસ્માતમાં બસો પચીસ જેટલા લોકો મોતને ભેટ્યા છે. આ આંકડો હત્યાના કેસમાં થયેલા મોત કરતાં પણ વધારે છે. આ અભિયાનમાં પોલીસે આરટીઓ વિભાગની મદદ લેવાનું નક્કી કર્યું છે. આરટીઓના નિયમ પ્રમાણે સોળ વર્ષના સગીરોએ ગિયર વિનાના ટુ વ્હીલર, અઢાર વર્ષના સગીરોએ ગિયરવાળા ટુ વ્હીલર અને અઢાર વર્ષથી મોટી ઉંમરના લોકોએ ફોર વ્હીલર ચલાવવા જોઈએ. જો કે અમદાવાદના રસ્તાઓ પર આવા નિયમો ક્યાંય દેખાતા નથી, માટે જ આરટીઓ વર્ષે ચારસોથી વધુ લોકોના લાયસન્સ રદ કરે છે.
અને ત્યાં માર્ગ સલામતી અંગે તેમના પ્રિન્સિપાલ, તેમના ટીચર અને સમગ્ર વિદ્યાર્થીગણ કે જે આપણો ટાર્ગેટવાળો વર્ગ છે, આઠથી બાર ધોરણ સુધીના છોકરા છોકરીઓ, એને આપણે માર્ગ સલામતીની ટ્રેનિંગ આપીએ છીએ. ત્યાં આપણે એને માર્ગ સલામતીના નિયમો શીખવીએ છીએ અને ખૂબ એમને ભારપૂર્વક કહીએ છીએ કે જ્યાં સુધી આપણે એલિજિબલ ન થઈએ ત્યાં સુધી કોઈ પણ વાહન ચલાવવું નહીં. જો તમે સોળ વર્ષના થાવ તો ગિયર વગરનું ટુ વ્હીલર ચલાવો, અઢાર વર્ષના થાવ વિથ ગિયર ચલાવો અને જો તમે અઢાર વર્ષથી ઉપરના થાવ તો ફોર વ્હીલર ચલાવો, પણ એ પહેલાં લાયસન્સ, ડ્રાઇવિંગ લાયસન્સ અવશ્ય મેળવી લેવાનું રહે.
અમદાવાદમાં સિનિયર સિટીઝનની સુરક્ષાના અભિયાન બાદ હવે પોલીસે સગીરો દ્વારા થતા અકસ્માત અટકાવવાનું અભિયાન હાથ ધર્યું છે. જો આ Banner ના મેસેજની અસર વડીલો પર થાય અને તે સગીરોને કાચી વયે વાહન ન અપાવે તો Road પરના અકસ્માતોમાં ઘટાડો ચોક્કસ નોંધાશે. કેમેરામેન મેહુલ રાઠોડ સાથે Gaurav પટેલ, VTV, અમદાવાદ.